તો સુરત શહેરમાં અસામાજિક તત્વો સામે બુલડોઝર એક્શન ચાલી રહ્યું છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તોફાનીઓના ઘર તોડવાની કામગીરી હાથ ધરાઈ છે. કુખ્યાત રાહુલના એપાર્ટમેન્ટ પર બુલડોઝર ફરી વળ્યું. ઉધનામાં કુખ્યાત અસામાજિક તત્વોના ઘર પર કાર્યવાહી કરાઈ. ઉધના તેમજ આસપાસ પોલીસ મથકના અધિકારીઓ, એસઆરપી જવાન, મનપાના અધિકારીઓ હાજર છે. મોટી સંખ્યામાં કાફલો તૈનાત કરી દેવાયો છે. આરોપી રાહુલ સામે 22 ગુના નોંધાયેલા છે. ગુજસી ટોક, મારામારી, હત્યા જેવા ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે આરોપી સામે. સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે આરોપીની. ત્યારે સુરત પોલીસ હાલ કામગીરી કરી રહી છે.
સમગ્ર રાજ્યમાં અસામાજિક તત્વો ઉપર રાજ્ય સરકાર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ખાસ કરીને સુરતમાં પ્રથમ વખત જે દાદાનું જે બુલડોઝર છે તે અસામાજિક તત્વો ઉપર ચાલ્યું છે. આપ જોઈ શકો છો, ઉધના વિસ્તારમાં રહેતો અસામાજિક તત્વ એવો રાહુલ એપાર્ટમેન્ટના જે ઘર છે તે ઘર ઉપર આ રીતે જે હથોડા છે અને બુલડોઝર જે છે તે ચલાવવામાં આવ્યું છે. રાહુલ એપાર્ટમેન્ટની વાત કરવામાં આવે તો 22 જેટલા જે ગંભીર ગુનાઓ છે તે તેના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. ગુસ્સી ટોક, હત્યા, મારામારી, ખંડણી સહિતના તમામે તમામ જે ગુનાઓ છે તે તેના વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વોની જે યાદી છે તે યાદી તૈયાર કરવામાં આવી છે. ઉધના વિસ્તારની વાત કરીએ તો ઉધના વિસ્તારમાં 50થી વધુ જે આવા અસામાજિક તત્વો છે તેમની યાદી તૈયાર કરવામાં આવી છે અને દરેકે દરેક અસામાજિક તત્વોની જે ગેરકાયદેસર મિલકત અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો, રાહુલ એપાર્ટમેન્ટના ઘરના આ સીધા દ્રશ્ય છે, જ્યાં ઘરની અંદર પણ જે ગેરકાયદેસર જે દબાણ હતું તે દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ ઉધના પોલીસ, સુરત મહાનગરપાલિકા અને ઉપરી અધિકારીની આગેવાની હેઠળ આ જે હથોડા છે તે હથોડા તેમના ઘર ઉપર મારવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, જે નળ કનેક્શન છે તે નળ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા છે. આ સાથોસાથ આપ જોઈ શકો છો, જે આવાસ છે તે આવાસની બહાર બે ખોલી ગેરકાયદેસર રીતે ઊભી કરી દેવામાં આવી હતી અને ત્યાં પણ જે દાદાનું જે બુલડોઝર છે તે ચલાવી દેવામાં આવ્યું છે. હાલમાં પણ જેટલી અસામાજિક જે મિલકતો છે, ગેરકાયદેસર મિલકતો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, રાહુલ એપાર્ટમેન્ટના જે ઘરના સીધા આ દ્રશ્યો છે, જ્યાં જે ગેરકાયદેસર જેટલું દબાણ હતું તે દબાણ ઉપર આ રીતે જે હટોડા છે તે હટોડા ચલાવવામાં આવી રહ્યા છે. જે દિવાલ છે તે દિવાલ આ રીતે તોડી નાખવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાની દબાણ ખાતાની જે ટીમ છે તે ટીમની મદદ અહીં લેવામાં આવી રહી છે. સાથોસાથ ઉપરી અધિકારીની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે. કોઈ પણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી જે તકેદારી છે તે અહીં રાખવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, મોટા પાયે જે મિલકત છે તે મિલકતનું અહીં ડિમોલિશનની જે કામગીરી છે તે કરવામાં આવી રહ્યું છે. ઉધના પોલીસ સહિત સમગ્ર સુરત શહેરનો વાત કરીએ તો અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને આ લિસ્ટ પોલીસ કમિશનર અને ગૃહ મંત્રાલય સુધી પહોંચાડવામાં આવ્યું છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
એટલું બધું નામ કરી નાખ્યું તો આના પાસે શું છે? હે, આટલું બધું કરતે લફડાબાજી, આટલા બધા પૈસા કમાવતે તો આ રૂમમાં કેમ રહેતે? આ એક રૂમ એક કિચનમાં રહેતે નહીં રહેતે? સરકારી આવાસમાં રહેતે નહીં રહેતે? બંગલોમાં રહેતે ને? આના નામ પર લિસ્ટ જ ચેક કરી લો સરકારી ઓનલાઈનમાં કે આના નામ પર એક બી રૂમ છે, એક બી કબજો રૂમ છે કે કઈ છે? એના એક બે છોકરા છે, એક છોકરા એક છોકરી હચાવી નહીં શકે. હે, અને આ બધું કરીને એપાર્ટમેન્ટ, રાહુલ એપાર્ટમેન્ટ, રાહુલ, આ બધા બહારના રૂમ તોડ્યા એના હસ્તકમાં છે. મેં એની વાઈફ એના હસ્તકમાં છે આ રૂમ, એના હસ્તકમાં નહીં. હે, એ બધા બીજાના બાંધેલા છે. એ પ્રમુખ છે આટલાનો, આના બે બાંધેલા છે, આને બોલાવો ને. હે, આ એક જ રૂમ એની માના લીધે કરેલો, કેમ કે અહીંયા જગા નહીં હતી. બે ભાઈ છે, બે ના વાઈફ આવી ગયેલા છે. આ છે, હા, આ અજયનો. હા, તો એ બે ભાઈનો સમાવ થવો જોઈએ ને. એના લોકો બૈરી લોકો કા હોંગે? છોકરા બે બે થઈ ગયા બંનેઓના, હે, છ છ જણા થઈ ગયા ઘરમાં, તો કા હોંગે ડોહી? એટલે ડોહી માટે તો ઊંઘવા બનાવી દીધેલું. પણ આ બે તો બીજાના છે, એ કેમ રાહુલ એપાર્ટમેન્ટ પર નામ ફાડે છે? હે, રાહુલ એપાર્ટમેન્ટ, રાહુલ એપાર્ટમેન્ટ. હમણાં 2 મહિના નહીં છૂટવા આવેલા એને. હે, 7 વર્ષથી એ જેલમાં છે. 7 વર્ષ, હમણાં 2 મહિના થયા એને છૂટવા આવા. એ શાંતિથી બે છોકરાને લઈને નહીં રહેવા દે તો કેવી ચાલે? આવા આમના 2 મહિના નહીં થયા તો 3-4 દિવસથી પોલીસ વાળા હેરાન કરે છે. બરાબર, આ ઘરના કપડા ફેંકી દીધા કબાટના, હે, બેડના કપડા ફેંકી દીધા. હે, તો આ બધું.